મિત્રો, શારદીય નવરાત્રી શરૂ થાય તે પહેલા તમારા ઘર અને મુખ્ય દરવાજામાંથી આ વસ્તુઓ તાત્કાલિક દૂર કરો. માતા દુર્ગા એવા ઘરમાં ક્યારેય નથી આવતા જ્યાં આ વસ્તુઓ હોય. આજે જ આ વસ્તુઓ ઘરની બહાર ફેંકી દો. જો તમે આ વસ્તુઓ ઘરની બહાર નહીં ફેંકો તો માતા રાણી તમારા ઘરમાં ક્યારેય નહીં આવે. વ્રત રાખવાનો પછી કોઈ ફાયદો નથી. મિત્રો, માત્ર થોડા મિનિટ સાંભળો અને જુઓ કે કેવી રીતે માતા દુર્ગાની કૃપા તમારી પર વરસશે. આજનો સંદેશ માત્ર કિસ્મત બદલવા માટે નથી, પરંતુ જીવનને નવી દિશા આપવા માટે છે. ભક્તો, આ વખતે નવરાત્રી પૂરા 10 દિવસ સુધી ઉજવવામાં આવશે. નવરાત્રીની શરૂઆત ઘટ સ્થાપનાથી થાય છે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘટ સ્થાપના સોમવાર 22 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 6:09થી 8:06 સુધી કરી શકાય છે. મહાવ્રતમાં કરવામાં આવેલી પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી સમસ્ત દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પૂજાપાઠનું ફળ લાખો ગણું પ્રાપ્ત થાય છે. એવામાં જે વ્યક્તિ નવરાત્રી આવે તે પહેલા ઘરમાંથી આ વસ્તુઓ દૂર કરે છે તો તેના ઘરમાં માતા અંબેનું આગમન થાય છે, માતા લક્ષ્મીનો વાસ થશે, માં શેરોવાળી તમારી જોડી ખુશીઓથી ભરી દેશે. એટલે નવરાત્રી આવે તે પહેલા ઘરમાંથી આ વસ્તુઓ તરત જ દૂર કરો. મિત્રો, આજે આપણે એવી કેટલીક ભૂલો વિશે જાણીશું જે જો તમારા ઘરમાં હોય તો માતા શેરાવાળી ક્યારે એવા ઘરમાં વાસ નથી કરતા. પછી ભલે તમે ગમે તેટલી પૂજાપાઠ કરો, માતા દુર્ગા એવા ઘરમાં ક્યારે નથી આવતા. એવા ઘરથી દેવતાઓ પણ નારાજ રહે છે. મિત્રો, સંપૂર્ણ માહિતી જોવા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. સૌથી પહેલા નવરાત્રીના પહેલા જ દિવસે મંદિરની સારી રીતે સાફસફાઈ કરી લો. મંદિર જેટલું સ્વચ્છ હશે, ફળ એટલું જ સ્વચ્છ એટલે કે એટલું મળશે કે જોડી નાની પડી જશે. મંદિરની અંદર જો જૂની માળાઓ, તૂટેલી ફૂટેલી મૂર્તિઓ, તેની સાથે ખાલી માચીસના ડિબ્બા રાખેલા હોય તો તેને બહાર ફેંકી દો અને તૂટેલી મૂર્તિને કોઈ નદીમાં વિસર્જન કરી દો. તમારી કુળદેવી અથવા માતાજીની તસવીર જો કાચના ફ્રેમમાં હોય અને તે કાચ થોડો પણ તૂટેલો હોય તો એવા કાચને બદલી નાખો અથવા એવી તસવીરને પાણીમાં વિસર્જન કરી દો. તૂટેલી મૂર્તિની પૂજા કરવાથી, તૂટેલી તસવીરની પૂજા કરવાથી તમારી શ્રદ્ધા, ભક્તિ, વ્રત વગેરે બધું તૂટી જાય છે.
તમારું વ્રત ખંડિત થઈ જાય છે. નવરાત્રીના 9 દિવસોમાં ઘરને સ્વચ્છ અને પવિત્ર રાખવું અત્યંત જરૂરી છે. એટલે નવરાત્રીના 9 દિવસોમાં બ્રહ્મચર્યનું પાલન કરવામાં આવે છે અને તામસિક ભોજન ગ્રહણ નથી કરવામાં આવતું. નવરાત્રીના 9 દિવસોમાં માતા રાણીના ભક્તોએ ડુંગળી, લસણ, માંસ, મદિરા અને ઈંડાથી દૂર રહેવું જોઈએ. મોટા ભાગના ભક્તો નિયમોનું પાલન પણ કરે છે, પરંતુ તેઓ એક ભૂલ કરી બેસે છે. તેઓ નવરાત્રીના 9 દિવસોમાં પોતાના ઘરમાં આ અપવિત્ર વસ્તુઓ રાખી લે છે. આવું ભૂલીને પણ ન કરવું જોઈએ. ભાગવત પુરાણ અનુસાર નવરાત્રીના 9 દિવસો સુધી માતા રાણી પોતાના ભક્તોના ઘરમાં વાસ કરે છે. જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણી તમારા ઘરમાં વાસ કરે તો તમે તમારા ઘરનું વાતાવરણ પવિત્ર રાખો અને નવરાત્રી શરૂ થાય તે પહેલા જ તમારા ઘરમાંથી ડુંગળી, લસણ, માંસ, ઈંડા અને મદિરાને બહાર કાઢી દો. તમારા ઘરને સ્વચ્છ રાખો. આ વસ્તુઓને ઘરમાંથી બહાર કાઢ્યા પછી તમારા ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરો. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે કે ગંગાજળનો છંટકાવ વિના કોઈ પણ માંગલિક કાર્ય સફળ નથી ગણાતું. ગંગાજળનો છંટકાવ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણે જણાવ્યું હતું. જો તમારા ઘરમાં ગંગાજળ ન હોય તો બજારમાંથી ગૌમૂત્ર લાવી શકો છો અને ગૌમૂત્ર લઈને તમે તમારા ઘરમાં તેનો છંટકાવ કરો. થોડુંક પાણીમાં નાખી દો, આથી તમારા ઘરનું વાતાવરણ પવિત્ર થઈ જશે. ઘરમાં હાજર નકારાત્મક ઉર્જા પણ નાશ પામશે અને જે ઘરમાં વાતાવરણ પવિત્ર હોય છે અને નકારાત્મક ઉર્જા નથી હોતી ત્યાં માતા રાણીનો વાસ હંમેશા રહે છે. નવરાત્રીના પહેલા દિવસે તમે તમારા આખા ઘરની સારી રીતે સાફસફાઈ કરી લો. ઘરમાં જે પણ નકામું સામાન હોય, ફાટેલા જૂના કપડાં હોય તેને બહાર કાઢી દો. ઘરમાં નકામું પડેલું સામાન નકારાત્મક ઉર્જા લાવે છે, એટલે ગંદકી બિલકુલ ન કરો. ધૂપદીપ પ્રગટાવીને વાતાવરણને સ્વચ્છ રાખો. મિત્રો, માતાના આગમન માટે ઘરનો દરવાજો જરૂરથી સજાવવો જોઈએ. આથી માતા આકર્ષાય છે અને ઘરના દ્વારમાં પ્રવેશ કરે છે. માના આગમન માટે દ્વારને ફૂલોથી સજાવો. મિત્રો, ઘણા લોકો એવા હોય છે જે માતા રાણીની ચોકી કાગળ બિછાવીને બનાવે છે, જે બિલકુલ ખોટું ગણાયું છે. માતાની ચોકી માટે તમે નીચે લાલ કપડું બિહાવો, કાળું કપડું અને સફેદ કપડું ભૂલથી પણ ન બિહાવવું. ધ્યાન રાખો કે કપડું ફાટેલું પણ ન હોવું જોઈએ. ભક્તો, જો તમારા ઘરમાં દેવી દેવતાઓની ખંડિત મૂર્તિ, દીવો કે ફાટેલું ચિત્ર હોય તો તેને કોઈ પવિત્ર નદીમાં વિસર્જન કરી દો, કારણ કે એવી મૂર્તિઓ અને ચિત્રો દુર્ભાગ્ય લાવે છે.
દેવી દેવતાઓની ખંડિત મૂર્તિની પૂજા ન કરો અને ન તો તેને ઘરમાં રાખો, કારણ કે તેને ઘરમાં રાખવું ખરાબ ગણાય છે. ભક્તો, ઘણા લોકો પોતાની છત પર કે ઘરના મુખ્ય દરવાજાની આસપાસ કબાડ એકઠો કરી દે છે. આવું કરવું અશુભ ગણાય છે. જો તમે પણ તમારા ઘરના મુખ્ય દરવાજા પર, છત પર કે ખાસ કરીને ઘરની ઉત્તર દિશામાં કબાડ એકઠો કર્યો હોય તો નવરાત્રી શરૂ થાય તે પહેલા તે કબાડને ઘરમાંથી અવશ્ય બહાર કાઢી દો. ભક્તો, જો તમારા ઘરમાં કોઈ બંધ ઘડિયાળ હોય તો નવરાત્રી શરૂ થાય તે પહેલા તેને તમારા ઘરમાંથી દૂર કરો અને નવી ઘડિયાળ લાવો અથવા તેનું સમારકામ કરાવી લો. ઘડિયાળને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. બંધ ઘડિયાળ સમયથી પાછળ ચાલવું અને આપણી પ્રગતિમાં અડચણ લાવે છે. એટલે નવરાત્રી શરૂ થાય તે પહેલા જ તમે બંધ ઘડિયાળને ઘરમાંથી બહાર કાઢી દો. મિત્રો, જો તમારા ઘરના મંદિરમાં કોઈ પણ પ્રકારનું નકામું સામાન રાખેલું હોય, જેમ કે સડેલા ફૂલો, અગરબત્તી, ધૂપબત્તીના ડિબ્બા કે માચીસના ડિબ્બા કે કોઈ ખાલી પેકેટ, તેને મંદિરમાં ન રાખો અથવા કોઈ ફાટેલી જૂની ધાર્મિક પુસ્તક કે ભગવાનના જૂના કપડાં જે ખરડાઈ ગયા હોય કે મુકુટ, માળા જે ખરાબ થઈ ગઈ હોય, તેને તમે જેટલી જલ્દી બને તેટલી જલ્દી તમારા મંદિરમાંથી દૂર કરો. નવરાત્રી પહેલા તમે તમારા મંદિરની અને મંદિરની આસપાસની સાફસફાઈ અવશ્ય કરો, ત્યારે જ માતા રાણીની ચોકી સ્થાપિત કરો. આ સાથે તમે તમારા ધન રાખવાના સ્થાનની સફાઈ પણ અવશ્ય કરો, કારણ કે નવરાત્રી દરમિયાન માતા લક્ષ્મી પણ ઘરમાં પ્રવેશ કરે છે. ધન રાખવાના સ્થાન પર કોઈ પણ પ્રકારનું નકામું સામાન, તૂટેલું સામાન ન રાખો. ધન રાખવાના સ્થાનને મંદિરની જેમ જ સ્વચ્છ રાખો. નવરાત્રી દરમિયાન માતા રાણીની પૂજામાં કોડીઓને સામેલ કરો. માતા રાણીની સાથે રોજ કોડીનું પૂજન પણ કરો. ત્યારબાદ કોડીને ધન રાખવાના સ્થાન પર રાખી દો. આવું કરવાથી બરકત હંમેશા રહે છે. જો તમારી પાસે જૂના જૂતા ચંપલ એકઠા થઈ ગયા હોય તો નવરાત્રી પહેલા તેને ઘરમાંથી બહાર કાઢી દો. જૂના જૂતા ચંપલની અશુભતાને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ઘરમાં અશાંતિ અને કલેશનું વાતાવરણ રહે છે. નવરાત્રી આવે તે પહેલા ઘરમાંથી નીકાળવાનું ન ભૂલો. જો ઘરમાં તૂટેલા ફૂટેલા વાસણો હોય કે તૂટેલો અરીસો હોય તો તેને પણ બહાર કાઢી દો. ઘરમાં તૂટેલી ઈંટો પથ્થરો પણ ન રાખવા જોઈએ, આથી માતા લક્ષ્મી નારાજ થાય છે. હવે આપણે જાણીશું નવરાત્રી દરમિયાન શું ન ખાવું જોઈએ અને શા માટે ન પીવું જોઈએ અને કયું ફળ ખાવાથી વ્રત સંપૂર્ણ અને સફળ થાય છે. મિત્રો, નવરાત્રીના દિવસોમાં ફળો જરૂર ખાવા જોઈએ.
શાસ્ત્રોમાં જણાવાયું છે કે ભગવાનના ભોગમાં સફરજન વગેરે જરૂર અર્પણ કરવામાં આવે છે. જો તમે વ્રત રાખો છો તો તમારે કેળા, પપૈયું, તરબૂચ અને મીઠી દ્રાક્ષ જરૂર ખાવી જોઈએ. આ ફળોથી વ્રતધારીને શક્તિ મળે છે અને વ્રત સંપૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે નવરાત્રિના દિવસોમાં સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી 10 એવી બીમારીઓ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ ગણાયું છે. સીતાફળ ખાવાથી નવરાત્રિનું વ્રત સફળ થાય છે, કારણ કે તેમાં માતા સીતાનો આશીર્વાદ મળેલો હોય છે. નવરાત્રિ દરમિયાન સીતાફળ ખાતા તેને દુઃખોનો સામનો નથી કરવો પડતો. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. ભક્તો, નવરાત્રિના 9 દિવસ શક્તિમાન દુર્ગાને સમર્પિત હોય છે. નવરાત્રિના 9 દિવસોમાં માતા રાણીના 9 અલગ અલગ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસોમાં માતા રાણીને અલગ અલગ સ્વરૂપોના હિસાબે અલગ અલગ ભોગ અર્પણ કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી વસ્તુઓ છે જેને નવરાત્રિ દરમિયાન ભૂલથી પણ માતા રાણીને અર્પણ ન કરવી જોઈએ? જો આ વસ્તુઓને તમે ભૂલથી પણ માતા રાણીને અર્પણ કરી દો તો તમને વ્રત અને પૂજનનો પૂર્ણ લાભ નહીં મળે. એટલે માતા રાણીની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે એ જાણવું અત્યંત જરૂરી છે કે એ કઈ એવી વસ્તુ છે જે માતા રાણીના પૂજનમાં ભૂલથી પણ ઉપયોગ ન કરવી જોઈએ. તો ચાલો માનો જયકાર કરતા વિડિયો શરૂ કરીએ. ભક્તો, નંબર 1, નવરાત્રી દરમિયાન પરિણીત મહિલાઓએ સફેદ કપડાં પહેરીને પૂજાપાઠ ન કરવું જોઈએ. સાથે જ કાળા કપડાં પણ ન પહેરવા જોઈએ. આથી પૂજા, વ્રત વગેરે ખંડિત થઈ જાય છે. માતાની ચોકી જ્યારે તમે બનાવો તો તેની નીચે કાગળ ન બિહાવવું જોઈએ. માતાની ચોકી હંમેશા લાલ કપડું બિછાવીને જ બનાવવી જોઈએ. હંમેશા યાદ રાખો કે નવરાત્રિના આ 9 દિવસો સુધી વ્રતધારીએ પોતાનું આસન ચોકીની આગળ જ બેસવું જોઈએ અને મંદિરને નવરાત્રિ દરમિયાન એકલું ન છોડવું જોઈએ. આ ખૂબ જ અશુભ ગણાય છે. આથી દુર્ગા માતા નારાજ થઈ જાય છે અને હંમેશા માટે જતી રહે છે. ભક્તો, નંબર 2, નારિયેળ. હિન્દુ ધર્મમાં નારિયેળને સમૃદ્ધિ, ધન, શ્રદ્ધા અને સન્માનનું સૂચક માનવામાં આવે છે. નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે. નારિયેળને સુખ, સમૃદ્ધિમાં વૃદ્ધિ કરનાર માનવામાં આવે છે. નારિયેળનું દરેક માંગલિક કાર્યમાં વિશેષ મહત્વ છે.
જેમ તમે બધા જાણો છો કે માતા રાણીના ઘણા મંદિરોમાં નારિયેળથી બલિ પણ આપવામાં આવે છે અને માતા રાણીના પૂજનમાં નારિયેળનો ઉપયોગ આપણે બધા કરીએ છીએ. ખાસ કરીને કળશની સ્થાપના નારિયેળ રાખીને જ કરવામાં આવે છે. માતા રાણીના પૂજનમાં આપણે નારિયેળનો ઉપયોગ કરતી વખતે કેટલીક ભૂલો કરી બેસીએ છીએ. ભક્તો, નારિયેળ ઘણા પ્રકારના હોય છે. એક હરો, બીજો સૂકો, જેની અંદર પાણી હોય છે. જે નારિયેળની અંદર પાણી હોય છે. માતા રાણીના પૂજનમાં હંમેશા પાણીવાળો અને જટાવાળો નારિયેળ જ ઉપયોગ કરો. નારિયેળ સંપૂર્ણ હોવો જોઈએ. નારિયેળ ચટકેલો કે તૂટેલો ન હોવો જોઈએ, કારણ કે સાબુત નારિયેળ જ પૂર્ણ અને પવિત્રતાનું પ્રતીક છે. સાબુત નારિયેળ સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. સાબુત નારિયેળને જ શ્રીફળ એટલે કે માતા લક્ષ્મીનું ફળ કહેવામાં આવે છે. નવરાત્રિમાં માતા રાણીના કળશની સ્થાપના કરતી વખતે જટાવાળો એટલે કે પાણીવાળો નારિયેળ જ કળશ પર સ્થાપિત કરવો જોઈએ. સાથે જ એ ધ્યાન રાખવું જોઈએ કે નારિયેળને હંમેશા કળશની ઉપર લીટાવીને રાખવો જોઈએ. ઘટ સ્થાપના કરતી વખતે નારિયેળને ક્યારે ઊભો ન રાખવો. નારિયેળને હંમેશા લીટાવીને કળશની ઉપર રાખવો. સાથે જ નારિયેળને સ્થાપિત કરતા પહેલા તમે નારિયેળને લાલ કપડામાં લપેટીને તેના પર લાલ ચુંદડી ઓઢાવીને નારિયેળને કળશની ઉપર સ્થાપિત કરો. શાસ્ત્રો અનુસાર જ્યારે કળશની ઉપર સાચી રીતે નારિયેળ રાખવામાં આવે છે અને સાચા પ્રકારનો નારિયેળ રાખવામાં આવે છે ત્યારે આ વ્રત અને પૂજનનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. એ પણ ધ્યાન રાખો કે મહિલાઓ માતા રાણીને નારિયેળ અર્પણ કરી શકે છે, પરંતુ માતા રાણીની સામે નારિયેળને ભૂલથી પણ ન ફોડવું, કારણ કે નારિયેળ બીજ રૂપ છે અને સ્ત્રીઓ બીજ રૂપથી જ બાળકને જન્મ આપે છે. એટલે મહિલાઓએ ક્યારે નારિયેળ ન ફોડવું જોઈએ. નવરાત્રિમાં માતા રાણીનું વ્રત અને પૂજન કરવામાં આવે છે, પરંતુ નવરાત્રી દરમિયાન સૌથી વધુ મહત્વ કન્યા પૂજનનું છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે વ્રત અને ઉપાસનાથી માતા રાણી એટલી પ્રસન્ન નથી થતા જેટલી કન્યા પૂજનથી થાય છે. નવરાત્રિમાં નાની નાની કન્યાઓને માતા રાણીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોગ લગાવવામાં આવે છે, તેમને પ્રસન્ન કરવામાં આવે છે અને બદલામાં આશીર્વાદ માંગવામાં આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ગિફ્ટ વગેરે ભેટ આપવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે જો કન્યાઓને કોઈ ભેટ આપવામાં આવે અને તેને ખુશીથી સ્વીકારી લેવામાં આવે તો તેનો અર્થ છે કે માતા રાણી એટલે કે માતા વૈષ્ણવે ભેટ સ્વીકારી લીધી. જે કન્યાઓ પ્રસન્ન થાય છે તેનો અર્થ છે કે તેમને માતા રાણીનો આશીર્વાદ મળી ગયો અને માતા રાણીની કૃપાથી તેમને મનોકામના પૂર્ણ થાય છે. નવરાત્રિમાં 2 વર્ષથી લઈને 10 વર્ષ સુધીની કન્યાનું પૂજન કરવું જોઈએ. અષ્ટમી કે નવમીના દિવસે કન્યાઓના પગ ધોઈને ભોજન કરાવવું, ઉપહાર વગેરે આપવું શ્રેષ્ઠ ગણાય છે. તમારા ઘરમાં સંપન્નતા રહે અને ધનની કોઈ કમી ન હોય, કન્યાઓને કોઈ સુંદર ગિફ્ટ આપી શકો છો. શાસ્ત્રોમાં જણાવાયું છે કે કન્યા જેટલી ખુશ થાય છે, માતા રાણી એટલું જ જલ્દી ફળની પ્રાપ્તિ આપે છે. એવામાં તમે કન્યાઓને ચોકલેટ બોક્સ આપી શકો છો અને સુંદર કપડાં આપી શકો છો. યાદ રાખો કે કાળા કપડાં ન આપવા અને સ્ટીલના વાસણો પણ ગિફ્ટ તરીકે આપી શકો છો. યાદ રાખો કે કન્યાઓને લોખંડનું કોઈ સામાન ન આપવું જોઈએ. ભક્તો, જ્યારે કન્યા તમારા ઘરથી પ્રસ્થાન કરે ત્યારે તેમના ચરણ સ્પર્શ કરીને તેમનો આશીર્વાદ અવશ્ય લો અને તમારા મનમાં તમારી પ્રાર્થના પૂર્ણ કરો. સાચા દિલથી માંગેલી મનોકામના માતા રાણી અવશ્ય પૂર્ણ કરે છે. તમારા ઘરમાં સ્થાપિત પૂજા સ્થાન એક પવિત્ર કેન્દ્ર છે, જ્યાંથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આખા ઘરમાં થવો જોઈએ. તેની શુદ્ધતા અને સાત્વિકતા જાળવી રાખવી એ દરેક ભક્તનું પ્રથમ કર્તવ્ય છે. જો તમારા મંદિરમાં કોઈ પણ પ્રકારનું નકામું સામાન જેમ કે મુરઝાયેલા કે સડેલા ફૂલો, ઉપયોગમાં લીધેલી અગરબત્તી કે ધૂપબત્તીના ડિબ્બા, માચીસની ખાલી ડિબ્બી કે કોઈ ખાલી પેકેટ રાખેલું હોય તો તેને તાત્કાલિક દૂર કરી દો. એ જ રીતે જો કોઈ ધાર્મિક પુસ્તક ફાટી ગઈ હોય, ભગવાનના વિગ્રહના જૂના વસ્ત્રો જે હવે જર્જરિત અવસ્થામાં હોય કે કોઈ મુકુટ કે માળા જેનું સૌંદર્ય અને ઉપયોગિતા સમાપ્ત થઈ ગઈ હોય તો તેને પણ પૂજા સ્થળથી અલગ કરી દો. આ વસ્તુઓ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને પૂજાના પવિત્ર વાતાવરણમાં અડચણ લાવે છે. નવરાત્રિનો પવિત્ર પર્વ આવે તે પહેલા તમારા ઘરના મંદિરની અને તેની આસપાસના વિસ્તારની સંપૂર્ણ સાફસફાઈ અવશ્ય કરો. એક સ્વચ્છ અને સુવ્યવસ્થિત વાતાવરણમાં જ દિવ્ય શક્તિઓનું સહજ આગમન થાય છે. માત્ર ત્યારે જ માતા રાણીની ચોકીની સ્થાપના કરવી જોઈએ જ્યારે સ્થાન પૂર્ણપણે પવિત્ર અને પ્રશસ્ત હોય. આ સાથે તમારા ધન રાખવાના સ્થાન જેમ કે તિજોરી, લોકર કે જ્યાં તમે તમારી રોકડ અને આભૂષણો રાખો છો તેની સફાઈ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે નવરાત્રી દરમિયાન માતા લક્ષ્મી પણ ઘરમાં પ્રવેશ કરે છે અને જો ધન સ્થાન અસ્તવ્યસ્ત, ગંદુ કે નકામા સામાથી ભરેલું હોય તો તેનાથી ધનની દેવીની કૃપા પ્રભાવિત થઈ શકે છે. ત્યાંથી કોઈ પણ પ્રકારનું તૂટેલું ફૂટેલું, નકામું કે અનુપયોગી સામાન દૂર કરી દો અને તે સ્થાનને મંદિરની જેમ જ સ્વચ્છ અને સજાવીને રાખો. નવરાત્રિના પવિત્ર 9 દિવસો દરમિયાન માતા રાણીની પૂજામાં કોડીઓને વિશેષ સ્થાન આપવામાં આવે છે. કોડીને સમુદ્ર મંથનથી ઉત્પન્ન થયેલી પવિત્ર વસ્તુ માનવામાં આવે છે અને તેને માતા લક્ષ્મીનું પ્રતીક પણ કહેવામાં આવે છે. માતાની પૂજા સમયે કોડીઓને પણ સામેલ કરો, તેનું પણ પૂજન કરો અને ત્યારબાદ તેને ધન રાખવાના સ્થાન પર સ્થાપિત કરી દો. એવી માન્યતા છે કે આથી ઘરમાં હંમેશા ધનધાન્યની વૃદ્ધિ થાય છે અને માતા લક્ષ્મીની કૃપા રહે છે. આ જ ક્રમમાં જો તમારા ઘરમાં જૂના અનુપયોગી જૂતા ચંપલ એકઠા થઈ ગયા હોય તો નવરાત્રી પહેલા જ તેને ઘરમાંથી બહાર કરી દેવું હિતકર છે. જૂના અને તૂટેલા ફૂટેલા જૂતા ચંપલને નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે, જે ઘરના વાતાવરણમાં અશાંતિ અને તણાવનું સંચાર કરે છે. એવું પણ કહેવાય છે કે જે ઘરમાં આવી વસ્તુઓનો જમાવડો થાય છે ત્યાં દેવી દેવતાઓનો વાસ પણ મુશ્કેલીથી થાય છે. એટલે તેને ઘરમાંથી બહાર કાઢીને એક સકારાત્મક અને પ્રસન્નતામય વાતાવરણનું નિર્માણ કરો. આ ઉપરાંત ઘરની અંદર તૂટેલા ફૂટેલા વાસણો, તિરાડોવાળા અરીસા કે નકામી ઈંટ પથ્થરો પણ ન રાખવા જોઈએ. આ વસ્તુઓ ન માત્ર ઘરની સુંદરતાને ઘટાડે છે, પરંતુ માતા લક્ષ્મીને નારાજ કરનારી પણ માનવામાં આવે છે. દેવી લક્ષ્મી સ્વચ્છતા, સુવ્યવસ્થા અને સૌંદર્યથી પ્રસન્ન થાય છે અને અવ્યવસ્થાથી તેમનું આગમન અટકી શકે છે. હવે આપણે નવરાત્રી દરમિયાન કરવામાં આવતા આહાર વિધાન વિશે ચર્ચા કરીએ. વ્રત દરમિયાન કયા ખાદ્ય પદાર્થોનું સેવન કરવાથી શરીરને ઉર્જા મળે છે અને વ્રત પૂર્ણ થાય છે એ જાણવું અત્યંત જરૂરી છે. શાસ્ત્રોમાં વ્રતમાં ફળાહારને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. જો તમે વ્રત રાખો છો તો કેળા, પપૈયું, તરબૂચ અને મીઠી દ્રાક્ષ જેવા ફળોનું સેવન અવશ્ય કરવું જોઈએ. આ ફળો શરીરમાં તાકાત જાળવી રાખે છે અને ઉર્જા પ્રદાન કરે છે, જેથી વ્રત સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. આ ઉપરાંત નવરાત્રિમાં સીતાફળ, કસ્ટર્ડ એપલનું વિશેષ મહત્વ છે.
શાસ્ત્રો અનુસાર નવરાત્રિના દિવસોમાં સીતાફળનું સેવન અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ ફળના ઘરમાં પ્રવેશથી જ સકારાત્મક ઉર્જાનું સંચાર થાય છે. સીતાફળને માતા સીતાના આશીર્વાદ સાથે જોડાયેલું માનવામાં આવે છે અને તેના સેવનથી નવરાત્રિનું વ્રત પૂર્ણ ફળદાયી થાય છે. એવું કહેવાય છે કે જે ભક્ત તેને ભક્તિભાવથી ગ્રહણ કરે છે તેને જીવનના કષ્ટોનો સામનો ઓછો કરવો પડે છે. નવરાત્રિના આ 9 દિવસ દુર્ગા માના 9 સ્વરૂપોની ઉપાસના માટે સમર્પિત હોય છે. દરેક દિવસે માતાના એક વિશેષ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે અને તેમને અલગ અલગ પ્રકારનો ભોગ લગાવવામાં આવે છે. પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેનો ઉપયોગ માતાના ભોગમાં કદાપી ન કરવો જોઈએ. જો ભૂલથી પણ આવું થાય તો પૂજાના પૂર્ણ ફળની પ્રાપ્તિમાં અડચણ આવી શકે છે. માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે એ જાણવું અત્યંત જરૂરી છે કે પૂજનમાં કઈ વસ્તુઓનો ઉપયોગ વર્જિત છે. સૌથી પહેલા, નવરાત્રી દરમિયાન પરિણીત મહિલાઓએ સફેદ કે કાળા વસ્ત્રો ધારણ કરીને પૂજાપાઠ ન કરવો જોઈએ. સફેદ રંગને વૈરાગ્યનું અને કાળા રંગને તામસિક પ્રવૃત્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ રંગોના વસ્ત્રો પહેરીને કરવામાં આવેલી પૂજાથી વ્રતનું ફળ ખંડિત થઈ શકે છે. આ ઉપરાંત માતાની ચોકી સ્થાપિત કરતી વખતે તેની નીચે કાગળ વગેરે ન બિહાવવું જોઈએ. હંમેશા લાલ રંગનું કપડું બિછાવીને જ ચોકી બનાવવી જોઈએ, કારણ કે લાલ રંગ શક્તિ અને ઉર્જાનું પ્રતીક છે. વ્રતધારીએ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આ 9 દિવસો સુધી પોતાનું આસન ચોકીની સામે જ બેસવું જોઈએ અને મંદિરને ક્યારેય ખાલી કે એકલું ન છોડવું જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે અને આથી માતા દુર્ગા નારાજ થઈ શકે છે. સાચા હૃદયથી માંગેલી મનોકામના માતા રાણી અવશ્ય પૂર્ણ કરે છે. આશા છે કે આ બધી માહિતી તમારા માટે માર્ગદર્શક સાબિત થશે. જો અમારા દ્વારા આપવામાં આવેલી આ શાસ્ત્રસંમત માહિતી તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખો. તમે બધાને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. માતા દુર્ગા તમે બધા પર પોતાની કૃપા જાળવી રાખે.